સૌને મારા નમસ્કાર. Dr.Ramesh kaliya YouTube ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આપણે અલગ અલગ જે સ્પર્ધાત્મક પરીક્ષામાં ઉપયોગી એવા Current Affairs અંતર્ગત આપણે સિરીઝ શરૂ કરી છે, જેથી કરીને સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારી કરતા દરેક વિદ્યાર્થીઓને સરળતાથી અને ખૂબ જ ઇમ્પોર્ટન્ટ, ઉપયોગી એવી માહિતી મળી શકે. તો જોઈએ આપણે કે Current Affair અંતર્ગત બાબતે આપણે આ સિરીઝ જે શરૂ કરી છે એમાં થોડા આપણે આગળ ચાલીએ. ભારતના 76માં પ્રજાસત્તાક દિવસની દિલ્હી પરેડની થીમ સશક્ત અને સુરક્ષિત ભારત હતી. ભારતના 76માં પ્રજાસત્તાક દિવસની દિલ્હી પરેડમાં પ્રદર્શિત ગુજરાતના ટેબ્લોને પોપ્યુલર ચોઇસ કેટેગરીમાં પ્રથમ સ્થાન મળ્યું છે. આ વખતે આ ગુજરાતનો જે ટેબ્લો રહેલો હતો તે આ વખતે આનર્તપુરથી એકતાનગરી સુધી અને વિરાસતથી વિકાસના અદ્ભુત સંગમ થીમ આધારિત ટેબ્લો પ્રદર્શિત કરવામાં આવ્યો હતો. 76માં પ્રજાસત્તાક પર્વની રાજ્ય કક્ષાએ જે ઉજવણી કરવામાં આવી હતી તે ઉજવણી ગામ બાજીપુરા, તાલુકો વાલોડ, જિલ્લો તાપી, વ્યારા ખાતે કરવામાં આવી હતી. વર્ષ 2025 માટે પદ્મ એવોર્ડની જાહેરાત કરવામાં આવી છે કે જેમાં 7 લોકોને પદ્મ વિભૂષણ, 19 લોકોને પદ્મભૂષણ એવોર્ડ અને 113 લોકોને પદ્મશ્રી એવોર્ડથી સન્માનિત કરવામાં આવશે. આજે પદ્મવિભૂષણ, પદ્મભૂષણ અને પદ્મશ્રી એવોર્ડ જે એનાયત કરવામાં આવશે તેની થોડીક આપણે ઝલક જોઈએ, કારણ કે આ પદ્મવિભૂષણ, પદ્મભૂષણ અને પદ્મશ્રી એવોર્ડ જે આપવામાં આવે છે તે અલગ અલગ કલા ક્ષેત્રે, બિઝનેસ કે મેડિકલ ક્ષેત્રે, રમતગમત સાથે સંકળાયેલા લોકો સાથે કે સમાજ જીવનની અંદર જે લોકો સેવાકીય જે પ્રવૃત્તિ કરી રહ્યા છે તે અંતર્ગત આપવામાં આવે છે. તો થોડીક એની આપણે માહિતી મળીએ કે કયો એવોર્ડ કોને આપવામાં આવ્યો અને કઈ કલા સાથે તે વ્યક્તિ સંબંધ ધરાવે છે. તો સૌથી પહેલાં આપણે જે વાત કરીએ એ છે પદ્મ વિભૂષણની આપણે વાત કરીએ તો કે લક્ષ્મીનારાયણ સુબ્રમણ્યમને એ પદ્મભૂષણ એવોર્ડ એનાયત કરવામાં આવશે, જે કલા સાથે સંકળાયેલા છે. ઓસામુ સુઝુકી કે જેમણે મરણોત્તર પદ્મવિભૂષણ આપવામાં આવશે અને જેઓ બિઝનેસ સાથે સંકળાયેલા હશે. જ્યારે શારદા સિન્હા કે જેમને પણ મરણોપરાંત પદ્મવિભૂષણ એવોર્ડ આપવામાં આવશે, જે કલા સાથે સંકળાયેલા હતા. આ ઉપરાંત ડી.એન. રેડ્ડી કે જેઓ મેડિસિન સાથે સંકળાયેલા, જસ્ટિસ જે.એચ. ખેચરને કે જેઓ જાહેર સેવા સાથે સંકળાયેલા હતા. આ ઉપરાંત એમ.ટી. વાસુદેવ નાયર કે જેમને મરણોપરાંત પદ્મવિભૂષણ એવોર્ડથી સન્માનિત કરવામાં આવશે. જ્યારે કૌમુદીની લાખિયા કે જેઓ કલા સાથે સંકળાયેલા છે. આ ઉપરાંત જેમને પદ્મવિભૂષણ જે એવોર્ડ આપવામાં આવ્યો છે તેમાં છે અનંત નાગ, બિબેક દેવરોય કે જેમણે મરણોપરાંત સાહિત્ય અને શિક્ષણ સાથે સંકળાયેલા હતા, તેમને પદ્મભૂષણ એવોર્ડથી સન્માનિત કરવામાં આવશે. મનોહર જોશી કે જેઓ જાહેર જીવન સાથે સંકળાયેલા હતા, તેમને પણ મરણોપરાંત એ પદ્મભૂષણ એવોર્ડથી સન્માનિત કરવામાં આવશે. પીઆર શ્રી રાજેશ કે જેઓ રમતગમત સાથે સંકળાયેલા છે. પંકજ ઉધાન કે જેઓ કલા સાથે સંકળાયેલા છે. શેખર કપૂર, સુશીલ કુમાર મોદી કે જેમણે મરણોપરાંત એ સન્માનિત કરવામાં આવશે. આ ઉપરાંત રહેલું છે પદ્મશ્રી એવોર્ડ કે જેમાં અરિજીત સિંહ, અશોક સરાફ, અશ્વિની દેશપાંડે, જસપિંદર નરુલા, આર અશ્વિન, મમતા શંકર અને નિર્મલા દેવીનો તેમાં સમાવેશ થાય છે કે જેમને પદ્મશ્રી એવોર્ડથી સન્માનિત કરવામાં આવશે. 97માં ઓસ્કાર એવોર્ડ માટે એમિલિયા પેરેઝને સૌથી વધુ 13 નોમિનેશન મળ્યા છે અને બીજા ક્રમે ધ બ્રુટાલિસ્ટનો સમાવેશ કરવામાં આવ્યો છે. આ ઉપરાંત હિન્દી ભાષામાં બનાવવામાં આવેલ અનુજા ફિલ્મનો પણ તેમાં સમાવેશ કરવામાં આવ્યો છે. ભારતીય ક્રિકેટનો સ્ટાર બોલર એટલે કે ફાસ્ટ બોલર જસપ્રીત બુમરાહને વર્ષ 2024નો આઈસીસીનો શ્રેષ્ઠ ટેસ્ટ ક્રિકેટર જાહેર કરવામાં આવ્યો છે. જે શ્રેષ્ઠ ટેસ્ટ ક્રિકેટર જાહેર થનાર એ ભારતનો પ્રથમ ફાસ્ટ બોલર ગણવામાં આવે છે. આવી સિદ્ધિઓ મેળવનાર બુમરાહ ઉપરાંત ભારતના એ છઠ્ઠો ક્રિકેટર ગણવામાં આવે છે અને તેમાં ખાસ કરીને રાહુલ દ્રવિડને 2004માં આ એવોર્ડ આપવામાં આવ્યો હતો. ત્યારબાદ 2009માં ગૌતમ ગંભીરને, 2010માં વિરેન્દર સહેવાગને, 2016માં અશ્વિન કુમારને આપવામાં આવ્યો હતો.
જ્યારે વિરાટ કોહલીને 2018માં એનાયત કરવામાં આવ્યો હતો અને આ વખતે એટલે કે 2024માં જસપ્રીત બુમરાહને આઈસીસીનો શ્રેષ્ઠ ક્રિકેટર તરીકે જાહેર કરવામાં આવ્યો છે. જ્યારે ભારતીય મહિલા ક્રિકેટ ટીમની ઉપસુકાની સ્મૃતિ મંધાના ટેસ્ટ મહિલા One Day Cricketer of the યરની જાહેરાત કરવામાં આવેલી છે. જ્યારે ભારતનો રોહન બોપન્ના સૌથી વધુ ઉંમરે ગ્રાન્ડ સ્લેમ ટાઇટલ જીતનાર ટેનિસ ખેલાડી તરીકે તેણે સિદ્ધિ મેળવી છે. આ ઉપરાંત ઉત્તરાખંડના મુખ્યમંત્રી પુષ્કરસિંહ ધામીએ રાજ્યમાં સૌથી પહેલાં, એટલે કે ભારત દેશનીમાં જે રાજ્યો રહેલા છે તેમાં સૌથી પહેલું ઉત્તરાખંડ એવું રાજ્ય છે કે જે રાજ્યની અંદર યુનિફોર્મ સિવિલ કોડ એટલે કે યુસીસી લાગુ કરવાની જાહેરાત કરી છે, જે યુસીસી લાગુ કરનાર ભારતનું પ્રથમ રાજ્ય બન્યું છે.
આમ Current Affairs બાબતે ઘણો બધો વિદ્યાર્થીઓનો સપોર્ટ મળ્યો છે, જેથી કરીને મને પણ Current Affairs અંતર્ગત વીડિયો બનાવવા માટે મને પ્રોત્સાહન મળ્યું છે. એનું કારણ એક જ છે કે ઘરે બેસીને જે લોકો સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારીઓ કરી રહ્યા છે અને તેમાં ખાસ કરીને અત્યારે સૌથી વધારે મોટી ભરતી જે ફિઝિકલી રીતે પોલીસની જે ભરતી રહેલી છે, પોલીસ કોન્સ્ટેબલની જે ભરતી રહેલી છે, તેમાં વિદ્યાર્થીઓ ઘરે બેસીને પણ તૈયારી કરી શકે છે. તે માટે તેમને સરળતાથી આ Current Affairs અંતર્ગત વીડિયો મળી શકે, નોલેજ, જનરલ નોલેજની માહિતી મળી શકે, તે માટે આ વીડિયો બનાવવાના પ્રયત્ન કર્યા છે. તમને જો અમારો આ વીડિયો ગમ્યો હોય તો લાઈક આપો, શેર કરો, જેથી કરીને ઘરે બેસીને તૈયારી કરતા વિદ્યાર્થીઓને સરળતાથી માહિતી પ્રાપ્ત થઈ શકે. આ ઉપરાંત ઇતિહાસ અને બંધારણ અંતર્ગત જો આપને વધારે માહિતી જોઈતી હોય તો અમારા Dr.Ramesh kaliya YouTube ચેનલની અંદર જે પ્લે સ્ટોરમાં જઈ અને બંધારણ અને ઇતિહાસ અંતર્ગત, એ ગુજરાતનો ઇતિહાસ હોય કે ભારતનો ઇતિહાસ રહેલો હોય, તે અંતર્ગત અનેક વીડિયો એ પ્લે સ્ટોરમાંથી આપણે પ્રાપ્ત કરી શકશો, જેથી કરીને તમને સરળતાથી અને સચોટ માહિતી પ્રાપ્ત થઈ શકે. આભાર.